માંગરોળ પીજીવીસીએલ કચેરી ખાતે ભારતીય કિસાન સંઘ અને પીજીવીસીએલ એસસીઈ સાથે મિટિંગ મળી, ખેડૂતોના વિવિધ પ્રશ્નોને લઈને ચર્ચા કરવામાં આવી. આજરોજ જૂનાગઢ જિલ્લાના માંગરોળના પીજીવીસીએલ કચેરી ખાતે નાયબ અધિક્ષક ઇજનેર અને ભારતીય કિસાન સંઘના આગેવાનો સાથે બેઠક મળી હતી. જેમાં આગેવાનો દ્વારા ખેડૂતોના વીજને લગતા વિવિધ પ્રશ્નો જેવા કે વીજ પોલ નબળા, વાયરો અને તાર જૂના થઈ ગયા હોવા છતાં ન બદલતા વગેરે બાબતે ચર્ચા કરવામાં આવી હતી. ખેડૂતોના મોટાભાગના પ્રશ્નોની નાયબ અધિક્ષક ઇજનેર દ્વારા કાર્યપાલ સાથે ચર્ચા કરીને સ્થળ પર જ નિરાકરણ કરવામાં આવ્યો હતો. તેમજ કિસાન સંઘ દ્વારા આવી ઓગણીસ જેટલી સમસ્યાઓ લેખિતમાં પણ આપવામાં આવી હતી, જેમાં બાકી રહેતા પ્રશ્નોનું તાત્કાલિક ધોરણે નિરાકરણ થાય તેવી ખાતરી પણ આપવામાં આવી. કાશિફ સામા, DP news, Mangrol.
ભાઈ ચોચા, જિલ્લા પ્રમુખ, ભારતીય કિસાન સંઘ, જુનાગઢ જિલ્લો. આજરોજ અમારે પીજીવીસીએલના એસી સાહેબ સાથે અગાઉ વાત થયા મુજબ તે અમારા ખેડૂતોના પ્રશ્નોને લઈને ખાસ માંગરોળ મુકામે આવ્યા છે. અમારા ખેડૂતો અને અમારા ભારતીય કિસાન સંઘના જિલ્લાની ટીમ અને તાલુકાની ટીમ સોશિયલ ડિસ્ટન્સ સાથે સાહેબની સાથે મળ્યા અને અમારા પ્રશ્નોની રજૂઆત કરી છે. મોટાભાગના પ્રશ્નો સાહેબે અહીંયા બેસીને જ તેના ડેપ્યુટી કાર્યપાલક સાહેબ શ્રી, એન્જિનિયરો સાથે ચર્ચાઓ કરી અને તે તાત્કાલિક ધોરણે સોલ્વ થાય તેના માટેની સૂચના પણ આપી દીધી છે અને એકદમ હકારાત્મક વાત કીધી છે. અમને પોલિસી મેટરના જે બે ચાર અમારા મુદ્દાના પ્રશ્નો છે તેની રજૂઆત પણ તે સરકારમાં કરશે અને અમારા લેવલે પણ અમે તે વાતની રજૂઆત કરશું. મોટાભાગના પ્રશ્નોમાં તો લાઇટના ઝટકા આવવાનો પ્રશ્ન હોય, તાર ઢીલા પડી ગયા હોય, તાર ક્યાંય તૂટતા હોય અવારનવાર, ક્યાંય લાઇટ બદલાવાની જૂના જર્જરિત થાંભલાઓ, તાર હોય તે મુદ્દાની પણ વાતો થઈ છે. તે કામ હમણાં તે લોકોનું ધીમી ગતિથી શરૂઆત કરી છે, પણ કામ તે ઝડપથી પૂર્ણ કરશે તે અમને આશ્વાસન આપ્યું છે અને બાહેધરી પણ એને આપી છે.